વેજી.
અરે,
અરે, મજા આવે.
પહેલાથી રહેતા હોત તો.
તમને કેવું ફાવ્યું? જો આવ્યા ન્યા ન્યા પડ્યા.
એમ નહીં, સિંહનો એક નખ કાપવાથી સિંહને ફેરે ન
આવે છે ને કમ્પ્લીટ?
આ તો ખાલી
પડે. એને એમ કે ઘર લઈ લેવું તો બી જાય.
ગુફા પડી ગઈ તો હવે એને એમ કે સિંહ ક્યાંક રખડતો હોય. સિંહની 10 ગુફા હોય એ ક્યાં ખબર હોય?
ગુફા જ ના હોય એને. બખોલ છે, બખોલ.
હે.
ઈ તો તમારે આ દોડવું પડે.
એમને એટલી એટલી તેવડ નહોતી સિંહને પકડવાની તો મકાને આવ્યા.
બખોલમાં છુપાઈ જાય, બખોલમાં છુપાઈ જાય.
બિફોર આફ્ટર સિંહનું ના કરી શક્યા એટલે મકાનનું કરવું પડ્યું.
હા,
બિફોર આફ્ટર તો એનું થાય હરખાઈનું.
બિફોર આફ્ટર એનું કરવું પડ્યું.
સિંહ શિકાર કરવા બહાર નથી નીકળતું.
આપણે કાંઈ આવ્યા હતા.
હરખાઈ કરશે કરશે, હરખાઈ નો કરશે.
તમારે આવવું પડે શિકાર કરવા.
એ તો અમારે શિકાર કરવા ઉપર ને અમે સિંહ છે.
અરે, ક્યાં ના.
તમારું તમારું ધાંધલિયાનું થાય તો બિફોર ને આફ્ટર. પાણા ઉચકાવીને જોઈ દેજો, અંદર રહી છે ક્યાંક.
નાઈટ ડ્રેસમાં આવ્યા, એને એમ કે વર્તા એ નહીં.
અરે, ઉઠાડીને મોકલા દાંડલી.
ઘેરે હુતા હોય ને લઈ જાય ને. એ કહું સીધા રસ્તે લઈ જાય.
હા, બોલા તારીખ નજીક આવે.
ખાવા તો છે ને, વ્યવસ્થા જોઈતી હોય તો કરી આપો.
તમને કઈ એ તો આ તો ખાલી એમણે એમ છે તમારી અમારે અમારા તો
તમે જોજો, અમને કોક ખાઈ જા તમને તમારા છોકરાને નહીં ભાવે.
લેખિતમાં આપવાની આ વ્યવસ્થા.
કોને ખાવા, તમારે ખાવાના ઘેટા છે એટલે આવ્યા ને ત્યારે
ખૂટ્યું નથી ને કશું?
ભેગું નથી થતું હજી.
ઉઠાડીને મોકલા બાપા ધાંધલી. ઉઠો ઉઠો પટેલ સાહેબ, ઉઠો.
કઈ ખૂટે તો લેખિતમાં અરજી કરજો, પહોંચાડી દઈશ.
જોતુંય નથી તમારું તમારું અમે ફૂઈ ના કરીએ સાહેબ હો.
તમારા જોઈએ, અમારા તમે ખાવ યાની.
આ કદાચ ખૂટે તો લેખિતમાં અરજી કરી દેવાની.
તમે એ નહીં નહીં, તમારે ખૂટે અમને કેજો, દઈ જાહું. ખૂટતા એટલે તો પાડ્યું. અમને દેવાની વાત કરો, અમે ફૂઈ ન કરીએ તાર પૈસાને.
કઈ ખૂટતું હોય તો કહેજો,
શાંતિ જ રાખવાની હો.
એવા તો કેટલાય
ખૂટતું
ખૂટતું હોય તો કહેજો.
છે, કેટલા પાડી દેહો.
અમે ભીખ ના માંગીએ તમારી જેવા પાસે હું અમારે એવી જરૂર નથી.
તમે લ્યો કમિશન પબ્લિક પાસેથી, લાવો એક ગાડી ઉતારો ને પૈસા આપો 50 લાખ
તમારે ઘટ્યા તા એટલે જ લેવા આવ્યા. ઈ તો કહે ઘટ્યા
માપમાં જ બોલવાનું, ખૂટે ન ખૂટે ન ખૂટે
એટલે મળી જાય.
બક બક કરો એમાં કઈ સાચું ના થઈ જાય.
તમારે એટલે તો આવે.
બક બક કરો એટલે સાચું ના થઈ જાય.
જોઈડો હવે હવાર હવાર.
તમે કરો બક બક હવાર હવાર.
અરે, એ ઓલી માછલી કેમ તડફડે, હાથમાં ન થતા ને તડફડે.
તમારે ઘટે એટલે તો ધોળારિયા.
હા,
એ કે એટલે જ ધોળારિયા.
તારીખ નજીક આવી ગઈ ને.
જો સિંહ હોય ને બહાર આવે, પણ સાપ હોય ને હંતાઈ જાય.
હા,
સાપ કોઈને હંતાય, સાપે બાયણે નીકળી જાય.
બખોલમાં
ગલી ગલીમાં કૂતરા
સાપોલી આવે ને હંતાઈ જાય.
હાથમાં નથી આવતું એટલે નોર કાપે, પણ ઈ નો
રખડતા હોય, સિંહ બધાને જવાબ ન આવે.
સાપનું ઝેર ફટોફટ અડી જાય.
સાપોલી આવે ને હંતાઈ જાય.
ગલી ગલીમાં કૂતરા,
મળ્યું સાપોલી? મળ્યું
આ દીપકભાઈ ના વિડિયા આવે જ છે, છે જ વિડિયા જો હમણાં જ જાત.
સાપોલી?
ખોટા
મળ્યું
ગલી ગલીમાં કૂતરા રખડતા હોય, બધાને સિંહ જવાબ દેવાય ન આવે ને કૂતરા તો ગલી ગલીમાં હોય.
કામ કરવા આવો એટલે ખાપકો પછી.
સાપોલી મળ્યું?
ના મળે, એમ ના મળે.
છુપાઈ ગયું બખોલમાં, બખોલમાં મળી ગયું.
બખોલ તો હવે તમારી જ ગોતવી. શાંતિ રાખો, બિફોર આફ્ટર તો તમારું થાય.
એ પૈસા ઘટી ગયા બાપા, ધાંધલિયા મોકલા.
સાહેબ કે ઘઈટા તો દઈ જાય. સાહેબ એમ કે આપણે કે તમને ઘઈટા જ દઈ જાય. સાહેબ
તમને ઓછા પડ્યા એટલે તમારે ઘર પાડવું પડ્યું. 50 લાખ માંગ્યા હતા ને.
પૂરું શું કર્યું હજી તો?
હજી એનું પૂરું થશે.
અમે તમને બોલવા આવ્યા બસ તો
હા, પણ બોલવા દે ને, હવે તો આવ્યો છે અમારે
તો
અમે તમને
ઘેર
બોલવાનું જ નહીં, લિમિટમાં જ બોલવાનું.
પૂછ્યું એક શબ્દ, એક શબ્દ
અમાર ઘરે એમ
ઘેર નતા આવ્યા, ઘેર નતા આવ્યા તો ઘેર નતા આવ્યા.
પૂછ્યો, એક શબ્દ પૂછ્યો અત્યારે,
એમ અમારા
તો બોલવાનું કોણ કે
એક શબ્દ પૂછ્યો, એક શબ્દ પૂછ્યો એ
ફરિયામાં ગયા કે નથી ગયા? ફરિયામાં ગયા કે નથી ગયા?
હા ગયા તા
તમે રોકી શકશો મને?
આ ફરિયામાં પૈડા પૈડા
તા પણ શું કરવા તો અમારો કઈ છે તો
તમે મને રોકી શકશો?
હા, અમાર ઘર છે, રોકીએ
રહી લેવું
એ
ને.
મારી કાઢી નાખે.
ઓકાતમાં રહે.
હે,
તો લેડીઝ એકલા હોય તો તમારે એને ક્યાં મહિલા
આ બધી ઓકાત
કોની તમારી ક્યાં?
પોલીસ ક્યાં તમારી?
આમાંય નો આવો, આમ જો આમાંય નો આવો,
ઉતારીને કે પટેલ અમને અમારી ઓકાત બતાવે.
એક મહિલા પોલીસ એ કઈ છે નહીં, તમે રૂમમાં વયા હોતી અંદર.
પગનીમાંય નો આવો.
ક્યાં છે તારો રૂમ? બતાવ ક્યાં છે?
આ રહ્યો રૂમ, તમે ન્યા અંદર નથી આવ્યા, હા અંદર નથી વયા આવ્યા. પૂછો દીપકભાઈ આ રહ્યા હરું ભરું.
કયું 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 કયા રૂમ?
એક દીપકભાઈ અંદર રૂમમાં વયા આવ્યા તા, નથી આવ્યા એમાં તબેલે.
કયા ઘરમાં?
અમારે એમાં ઘરમાં આવી ગયા તા, ઓલા ભાઈ આ રહ્યા.
બતા બતાય. એ દીપકભાઈ, કયું ઘર હતું આપણે?
એમાં આવ્યા તા દીપકભાઈ, પૂછો એમાં આવ્યા તા.
કયું ઘર બતાય, બતાય તો ખરો.
હાલો બતા.
આર્યા દીપકભાઈ બોલે જ છે કે ઓલા ઘેર આવ્યા હતા.
એ ઘર તમારું છે ને? તમારું ઘર છે? તમારું ઘર છે?
તો અમારું નથી કે
તમારું છે?
તમારું છે, તમારું છે,
બતાય બતાય. અમારે તો નોંધમાં લેવું જ છે. કયું ઘર છે બતાવો.
અમારું છે તે અમારું છે, તમારું નથી,
અમને કે ઈ કે ઘટે
છે જ નહીં તો ક્યાં છે?
છે જ ને.
બતાવો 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 બતાવો.
તમારે ત્યાં રહેવા જ નથી આવ્યા, તમારે ત્યાં રહેવા નથી આવ્યા.
ઘર હોય તો બતાવો. હા ચલો, અમારે નોંધ જ કરવી છે.
બતાવું તો તમે જોઈને તો આવ્યા. હું
કયું ઘર છે?
તો તમે જોઈને તો આવ્યા.
લપ કરે.
લે હવે ફરી ગયા.
હાલો,
હવે બીક લાગે છે?
ફરે ક્યાંથી દીપકભાઈ આર્યા?
ફડફડવા દ્યો.
ક્યાં આયા હતા?
તારાથી બી હવે હાલો
આયા જ નથી, કોઈની તાકાત નથી.
કોઈ બીવે બીવે નહીં.
ઘર બતાવો.
તારાથી તારા જેવા કેટલાય આવ્યા. અમને એમ કે માં તમને ઘટે, અમારે કાંઈ નથી ઘટતું, જોતુંય નથી તારું. આમ સીધી રીતના રહી જાજે.
લેખિતમાં આપને બધું પૂરું પાડશું.
અરે
લેખિતમાં.
ના, તારી પાસેથી કઈ
જોતું જ નથી.
તારું જોતું જ નથી.
ઓકાતમાં રહેજો હો.
એ
દોઢ ઓકાતમાં રે.
તમારે રહેવાનું. આમ જોરથી અવાજ કરો તો
શાંતિવાળી ઓકાતમાં રે.
લેડીઝ હારે વાત કરો.
તો તું શું બોલે છે?
તો તમે શું બોલો?
તારો વિડીયો ઉતર્યો છે. શું બોલે છે તું?
તમે શું કીધું બેન હારે?
હે હે
બતાય બતાય.
હા, પણ હું એમ કે ઘટે એટલે એમ જોરથી અવાજ કરવાથી બી નહીં જાય કોઈ.
ઓકાતમાં રે. ના ડરતી તો ઘરમાં જા ને.
નથી જવું.
જેટલા ઘર હોય એટલા બતાય,
ઉતાર એનો વિડિયો હરખાઈનો.
જેટલા ઘર હોય એટલા બતાય.
હા, ઈ બધાય બતાવી. હું કરી લઈ તું?
કેટલા ઘર? બે બે કેટલા ઘર? ચાલ તને બતાવું. બતાય ઘર ખાલી. બતાવું શું કર લઈ.
બધાય આ એરિયો જ મારો હે, આ એરિયો જ મારો હે, થાતોય નીકળ લેજે.
ખાલી ઘર બતાય ને બતાવું.
હું આ એરિયો જ મારો હે, મારો હે, થાતોય નીકળ લે.
ખાલી ઘર બતાવો કેટલા છે પછી બતાવું. આખો એરિયો તારો એમ?
એ તો વાત કર લે વિશાલ.
કઈ બાજુ?